પાંચ પહેલાં આપણે સોંપી દેવી. જો આ એક
નાળિયેર સુપર નીરું. જો બધા શું કહે છે, નાળિયેર બગડેલું હોય તો વરા સારું ન થાય, નાળિયેર સારું નહીં રે.
બધા મજામાંથી છું. નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ કપાસ સોંપવાનું મુહૂર્ત કેવી રીતે બધું કરે છે, પહેલાં કપાસ સોંપે એ તમને બધું દેખાડીશ તો વિડીયોમાં
જ્યારે મુહૂર્ત કરવાનું ત્યારે આટલું વસ્તુ જરૂર પડે: કપાની ઠેલી, નાળિયેર, ચોખા, કંકુ. તો આવી રીતે પછી આમાં સોંપવાનું એ. જો આ ખેતરમાં પેલા મુહૂર્ત કરવાનું એ તમને બધું દેખાડી.
હેઠે પેલા જો ચોખવાળી કરી નાખવાનું, પછી આવી રીતે હાંખ્યો બનાવવાનો ચોખાઈથી. તમને બધાને ખબર જ હશે, બધાને આવડતું હોય છે. જો આવી રીતે પહેલાં બનાવી નાખવાનું. આપણે છેલ્લે કહીશું આ બધું શું કામનું, છેલ્લે છેલ્લે આપણે થોડીક માહિતી આપશું. પહેલાં તમને આ દેખાડી દેવી બધું. જો આવી રીતે પહેલાં બનાવવાનો હાંખ્યો. જો અમે બહુ ઝાઝો બાકી નથી રહ્યો. કંકુ લઈને જો આ પારું પારું ઉપર થોડું થોડું લઈ દેવાનું. જો એટલે હાંખ્યા ઉપર આવી રીતે જો હાંખ્યો જો આવી રીતે પૂરો થઈ ગયો ઉપર. અને આવી રીતે સાંડલા કરી નાખવાના પાંચ. જો બે અગરબત્તી લઈને જો આવી રીતે પહેલાં તમને હળગાવી લઈએ અગરબત્તી. જો આવી રીતે પછી જો આપણે અમે શ્રીફળ વધેરશું. જો કેવું નહીં રહે, શું કામની બધું આપણે હમણાં કીશું. પહેલાં આ બધું તમને બતાવી દેવી આવી રીતે. પહેલાં જો શ્રીફળ, જો ટોપરું નીરું પાછું હવે લખ્યું, ટોપરું નીરું એ. જો માલકે પાણી નહીં હોય. જો આવી રીતે એ પાછું સુપર. જો કાંઈ એટલે કાંઈ વાંધો નહીં, બગડેલું નહીં શ્રી સોથ મેળ દઈશું આપણે પાંચ. આવી રીતે પેલા મેકી દીધા. જો આપણે હવન કરી નાખશું. અહીંયા કણે હવન કરી લઈશું. આ બધું પૂરું થઈ ગયું ને અમે ઠેલી એવી રીતે તોડશું ને અમે આપણે પાંચ સોંપીને મુહૂર્ત કરીશું. જો પેલા આપણે ઠેલી તોડી લખીએ ને જો આ મુઠ્ઠી લીધી છે, પાંચ પેલા આપણે સોંપી દેવી. જો આ એક સોંપી દીધું. જો આ મુહૂર્ત થઈ ગયું આપણે. જો ખેડૂત મિત્રોનું પાંચ સોંપી 9 વાગ્યે હતું લાભ. જો લાભ હતું ને આપણે અત્યારે સોંપી દીધું. અમે થોડી માહિતી આપશું.
જો આપણે મુહૂર્ત કરી નાખ્યું અને અહીંયા કણે તમને બધું દેખાડ્યું. જો નાળિયેરે સુપર નીર્યું. જો બધા શું કહે છે, નાળિયેર બગડેલું હોય તો વરા સારું ન થાય અને નાળિયેર સારું નહીં રહે તો વરા સારું થાય. કેમ કે કપા આપણે સોંપ્યો હોય નાળિયેર વેચી તો ખબર પડી જાય. એટલે આવી રીતે બધા મુહૂર્ત કરે. અને જો તમને દેખાડ્યું, તમે પણ આવું મુહૂર્ત ન કરતા હોય તો મુહૂર્ત કરીને સોંપજો, એટલે પણ તમને ખબર પડે કેવો કપા થવાનો હોય, કેવો નથી થવાનો. અને બીજું તો અત્યારે લાઇટ આવી ગઈ ને 10-15 થી લાઇટ અમારે હતી જ નહીં, નકર તો અગાઉ આવી દે, પણ આ ઈજે લાઇટ નથી આવતી, ડીમ લાઇટ આવે. પછી થાંભલા પડી ગયા હતા ને અત્યારે પાણી પીવી એવું નથી. જો અત્યારે આ કાલે જ હમા કર્યા છે થાંભલા, એટલે આપણે આજ મુહૂર્ત કરી નાખ્યું અને અમે આમાં બધી કપા આપણે સોંપવાનું. જો તમે પણ આવું તમને એમ થાય આ નવાઈ છે, નવાઈ નથી, આ પેલા જૂનવાણીમાં આવું બધું કરતા હતા. જો આ મુહૂર્ત કર્યા વગર કાંઈ સોંપતા નતા. વાવણી હોય તો એ ગમે એ વસ્તુ પેલા બધું કરતા હતા, અને અત્યારે કઈ અડતાને ખબર નહીં હોય શું કહેવાય મુહૂર્ત શું કરવાનું. તો આવું કર્યા વગર કોઈ પેલા સોંપતું નતું. તમને આજ બતાવ્યું આવી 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 રીતે કરાય એટલે આપણને ખબર પડે. તો આ જય જવાન જય કિસાન.